ગામની ગલીઓમાં ગુલાલ ઉડી રહ્યો હતો. ઢોલના તાલે લોકો ઝૂમી રહ્યા હતા અને ઠંડાઈનો નશો વાતાવરણમાં ભરી ગયો હતો. દરેક જણ હોળીના રંગમાં રંગાયેલા હતા, પરંતુ કોઈને ખબર નહોતી કે આ ભીડમાં એક એવી વ્યક્તિ હાજર છે જેની સાચી ઓળખ સામે આવતા જ હડકંપ મચી જશે. આ વાર્તા ઉત્તર પ્રદેશના બરેલી જિલ્લાના એક નાના ગામ પંચપેડા ખુર્દની છે. ડીએસપી સાક્ષી રાવત, જે એકદમ ડિસિપ્લિન, નીડર, કડક સ્વભાવ માટે જાણીતા હતા. તેમણે અત્યાર સુધી ઘણા ગુનેગારોને સળિયા પાછળ ધકેલ્યા હતા, પરંતુ આજે તેઓ વર્દીમાં નહીં, પરંતુ સાદા ચૂડીદાર સૂટ અને દુપટ્ટામાં હતા. તેમનો ચહેરો ગુલાલથી ઢંકાયેલો હતો અને કોઈ વિચારી પણ નહોતું શકતું કે આ એ જ ડીએસપી છે જેના નામથી મોટા મોટા માફિયાઓ પણ કાંપી જાય છે. સાક્ષી મેડમ ગામની ગલીઓમાં ફરી રહી હતી, હોળી રમી રહી હતી, વાતાવરણને માણી રહી હતી. તેમને જોઈને કોઈ ઓળખી નહોતું શકતું કે તેઓ પોલીસ અધિકારી છે. પરંતુ આ દરમિયાન ત્યાં ઇન્સ્પેક્ટર રાજવીર સિંહની એન્ટ્રી થાય છે. રાજવીર સિંહ વિસ્તારનો અત્યંત ચાલાક અને ભ્રષ્ટ ઇન્સ્પેક્ટર હતો. તેના વિશે ઘણી ફરિયાદો હતી: રિશ્વત લેવી, ખોટા કામમાં સંડોવાયેલો રહેવું અને સ્ત્રીઓ સાથે અભદ્ર વર્તન કરવું. પરંતુ તેની પકડ એટલી મજબૂત હતી કે કોઈ તેના પર હાથ નહોતું મૂકી શકતું. હોળીના નશામાં ચકચૂર ઇન્સ્પેક્ટર જ્યારે ત્યાં પહોંચ્યો, ત્યારે તેની નજર એક છોકરી ઉપર પડી, જે અન્ય મહિલાઓ સાથે રંગ રમી રહી હતી. તેના વાળ ખુલ્લા હતા, ચહેરો ગુલાલથી ઢંકાયેલો હતો, પરંતુ તેની ચાલઢાલ બાકીની ગામની મહિલાઓથી અલગ લાગી રહી હતી. રાજવીર તેની તરફ આગળ વધ્યો. પહેલાં તેણે હળવા અંદાજમાં રંગ લગાડવાનો પ્રયત્ન કર્યો, પછી હાથ પકડીને ખેંચતા ધીમેથી ફુસફુસ્યો, "આ ગામના નથી લાગતા, ક્યાંક બહારથી આવ્યા લાગો છો. તમે ઈચ્છો તો બધું સેટ કરી શકું છું. એકવાર મોકો તો આપો રાજા સાહેબને. તમને કોઈપણ જાતની શિકાયતનો મોકો નહીં આપું." સાક્ષીના કાનમાં આ શબ્દો પડ્યા અને તેમના અંદર ગુસ્સાની લહેર દોડી ગઈ, પરંતુ તેઓ ચૂપ રહ્યા. તેઓ જોવા માંગતા હતા કે આ માણસ કેટલી હદ સુધી જઈ શકે છે. ઇન્સ્પેક્ટર રાજવીર સિંહનો ચહેરા પર એક અજીબ આત્મવિશ્વાસ હતો. તે જાણતો હતો કે ગામની છોકરીઓ અવારનવાર તેની વાતોમાં આવી જાય છે, ક્યારેક ડરીને તો ક્યારેક લાલચમાં. તેણે સાક્ષીનો હાથ પકડ્યો અને ધીમેથી કહ્યું, "હોળી છે મેડમજી, આમ નખરા ના કરો.
રજા સાહેબનું દિલ તમારા પર આવી ગયું છે. એકવાર હા કહી દો, પછી જોજો મજા. સાક્ષીની આંખોમાં ગુસ્સાની જ્વાળાઓ સળગી ઉઠી, પરંતુ ચહેરા પર કોઈ ભાવ ન આવ્યો. તે જાણી જોઈને પાછળ હટી અને હળવેથી હસીને બોલી, સારું, અને જો ના પાડી દઉં તો? રાજવીર હસ્યો અને નશામાં ઝૂમતો બોલ્યો, અરે, મનાવવાનું શું કામ? જે રાજા ઈચ્છે છે તે મેળવીને જ રહે છે. ચાલો હવે, ઠંડાઈ તો મારી સાથે પી જ લો. હવે સાક્ષીને ખાતરી થઈ ગઈ કે આ માણસ માત્ર રંગમાં નહીં, પરંતુ તેના અસલી રાક્ષસી રૂપમાં છે. તે જાણી જોઈને ભીડથી દૂર એક ઝાડ પાસે જઈને ઊભી રહી. જેવો રાજવીર તેની નજીક આવ્યો, તે ઝટકા સાથે ફરી અને તેના ગાલ ઉપર એક જોરદાર તમાચો માર્યો. ભીડમાં અચાનક શાંતિ છવાઈ ગઈ. રંગ રમતા લોકો થોભી ગયા. ઢોલનો અવાજ બંધ થઈ ગયો. દરેક જણ ચોંકીને જોવા લાગ્યા. ઇન્સ્પેક્ટર રાજવીરસિંહ, જે અત્યાર સુધી વિસ્તારનો સૌથી દબંગ માણસ સમજાતો હતો, તેનો ચહેરો લાલ થઈ ગયો હતો અને તેની નજર ગુસ્સાથી અને શરમથી ઝૂકી ગઈ હતી. તે ગુસ્સે થયો અને ચીસો પાડીને બોલ્યો, સાલી, તું જાણતી પણ છે કોની સાથે પંગો લઈ રહી છે? સાક્ષીએ ઠંડો અવાજ આપ્યો, અને સારી રીતે. હવે તું જાણવા માંગે છે કે મેં તને તમાચો કેમ માર્યો? આટલું કહીને તેણે પોતાના દુપટ્ટાના છેડેથી એક નાની વોકીટોકી કાઢી અને તેમાં માત્ર એક કોડવર્ડ કહ્યું, બ્લેક ફોલ્કન એક્ટિવેટ. અને ક્ષણભરમાં જ ભીડમાંથી પાંચ છ લોકો ઝડપથી આગળ વધ્યા. તેઓ ગામના સામાન્ય લોકો નહોતા, તેઓ પોલીસ અધિકારીઓ હતા, જે સાક્ષીના આ ખાસ મિશનનો ભાગ હતા. રાજવીરસિંહના તો હોશ જ ઉડી ગયા. આ આ શું થઈ રહ્યું છે? તેણે અચકાતા પૂછ્યું. સાક્ષી હવે હસી રહી હતી, પરંતુ તેની આંખોમાં ઠંડી કડકાઈ હતી. ઇન્સ્પેક્ટરજી, રમત પૂરી થઈ. તમે વિચાર્યું કે તમે ગામની છોકરીઓને આમ જ દબાવતા રહેશો? તમારી સત્તાનો દુરુપયોગ કરતા રહેશો? આજે તમારો અસલી રંગ બધાની સામે આવશે. રાજવીરે ભાગવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હવે ખૂબ મોડું થઈ ગયું હતું. રાજવીરની નજર ઝડપથી ભાગવાના રસ્તા શોધવા લાગી. તેને તરત જ ભીડનો ફાયદો ઉઠાવવા માટે પાછળ હટવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ત્યારે જ ડીએસપી સાક્ષીએ આગળ વધીને તેનો કોલર પકડી લીધો. હવે ક્યાં ભાગી રહ્યા છો, ઇન્સ્પેક્ટરજી? ગામના લોકો હજી પણ સ્તબ્ધ ઊભા રહ્યા હતા, પરંતુ જેવી તેમને સમજ પડી કે DSPMadam પોતે આ માણસને પકડી રહ્યા છે, ભીડમાં ગુસ્સાની લહેર દોડી ગઈ હતી. ત્યારે જ રાજવીર અચાનક જોરથી ચીસો પાડીને બોલ્યો, રોકો!
પહેલાં મારી વાત સાંભળો. સાક્ષીએ તેની તરફ ઘૂરીને જોયું. હવે શું બહાના બનાવો છો? રાજવીર ગભરાતા ભીત તરફ જોયું અને ચાલાકીથી વાતાવરણ બદલવાનો પ્રયત્ન કર્યો. આ બધું એક ગેરસમજ છે. હું આ છોકરીને ઓળખતો પણ નથી. મેં તો માત્ર હોળીના ઉત્સાહમાં હળવી મજાક કરી હતી. હવે જો હોળીમાં રંગ લગાવવો પણ ગુનો થઈ ગયો, તો તહેવાર કેવી રીતે મનાશે? ગામના લોકો થોડા અચકાવા લાગ્યા. ત્યારે જ સાક્ષીએ એક તગડો દાવ ચાલ્યો. તેમણે પોતાના ફોનમાં એક રેકોર્ડિંગ ચલાવી. ચાહો તો તમારા માટે બધું સરળ કરી શકું છું. એકવાર મોકો આપો રાજા સાહેબ. તમને ખોવા નહીં દે. આ રાજવીરનો જ અવાજ હતો. ગામમાં હાજર દરેક પુરુષ અને સ્ત્રીએ સ્પષ્ટ સાંભળ્યું કે કેવી રીતે ઇન્સ્પેક્ટર પોતાની સત્તા અને લાલચથી છોકરીઓને ફસાવવાનો પ્રયત્ન કરતો હતો. ભીડમાં એક વૃદ્ધ સ્ત્રી ઊભી હતી, જે અત્યાર સુધી ચૂપ હતી. તેણે ઊંડો શ્વાસ લીધો અને ધીમેથી કહ્યું, મેં પહેલાં પણ સાંભળ્યું હતું કે આ ઇન્સ્પેક્ટર ગામની છોકરીઓ ઉપર ખરાબ નજર રાખે છે, પરંતુ કોઈની પાસે પુરાવા નહોતા. ત્યારે એક યુવાન છોકરી ભીડમાંથી નીકળી અને ધ્રુજતા અવાજે બોલી, મેડમ, તેણે મારી સાથે પણ ઘણી વખત ગેરવર્તન કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ હું ડરી ગઈ હતી, કંઈ કહી શકી નહીં. હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ હતી. જ્યાં પહેલાં રાજવીર પોતાને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, હવે ગામના લોકો જ તેની વિરુદ્ધ ઊભા થઈ ગયા હતા. ત્યારે સાક્ષીએ આદેશ આપ્યો, તેને પકડી લો. ગામના લોકોના ગુસ્સા વચ્ચે જેવો પોલીસ રાજવીરને પકડવા આગળ વધી, તેણે અચાનક પિસ્તોલ કાઢી. કોઈ પણ આગળ વધ્યો તો ગોળી મારી દઈશ, તેણે ચીસ પાડીને કહ્યું. ગામમાં અફરાતફરી મચી ગઈ. સાક્ષી મેડમ બિલકુલ શાંત રહ્યા, પરંતુ તેમની નજર રાજવીરની દરેક હરકત પર હતી. ત્યારે બ્લેક ફોલ્કન ટીમનો એક અધિકારી પાછળથી દબાયેલા પગે આવ્યો અને ઝટકા સાથે રાજવીરના કાંડા પર લાત મારી. પિસ્તોલ દૂર જઈને પડી અને ક્ષણભરમાં જ ચાર અધિકારીઓએ રાજવીરને જમીન પર પાડીને હથકડી પહેરાવી દીધી. ગામના લોકોએ તાળીઓ પાડી અને સાક્ષીએ હસતા હસતા કહ્યું, હોળી માત્ર રંગોનો તહેવાર છે, ગુનાઓનો નહીં. હવે સાચો ન્યાય થશે. હવે સવાલ એ હતો કે શું રાજવીર એકલો હતો કે તેની પાછળ કોઈ મોટું કાવતરું ચાલી રહ્યું હતું? રાજવીરને પકડી લેવામાં આવ્યો, પરંતુ જ્યારે પોલીસે તેની તલાશી લીધી ત્યારે તેના મોબાઈલમાં ચોંકાવનારા પુરાવા મળ્યા. ગામની ઘણી છોકરીઓના પ્રાઇવેટ વિડીયો, અધિકારીઓની આપેલી રિશ્વતના રેકોર્ડ અને કેટલાક મોટા નેતાઓ સાથેની તેની વાતચીતના પુરાવાઓ હાજર હતા. સાક્ષી સમજી ગઈ કે આ માત્ર એક છેડતીનો કેસ નથી, પરંતુ મોટા રેકેટનો ભાગ છે. હવે સાચો ખેલ શરૂ થશે, તેમણે કહ્યું અને તરત જ સ્પેશિયલ ટીમને બોલાવી. જેમ જેમ તપાસ આગળ વધી, રાજવીરનું કનેક્શન એક મોટી મહિલા તસ્કરી ગેંગ સાથે જોવા મળ્યું. તેના ફોનમાં ઘણા નેતાઓ, અધિકારીઓ અને બાહુબલીઓના નામ હતા, જે આ ધંધામાં સામેલ હતા. ડીએસપી સાક્ષીએ તરત જ સ્પેશિયલ ઓપરેશન શરૂ કર્યું અને રાજવીરની પૂછપરછ શરૂ કરી. પહેલાં તે ચૂપ રહ્યો, પરંતુ જ્યારે એન્કાઉન્ટરની ધમકી મળી ત્યારે તેણે બધું જ ઓકી દીધું. મેડમ, હું તો માત્ર એક મોહરું છું. સાચો ખેલ તો ઉપર બેઠેલા લોકો રમી રહ્યા છે. રાજવીરના કબૂલનામા પછી ડીએસપી સાક્ષીએ ગુપ્ત ઓપરેશન શરૂ કર્યું. મોબાઈલ રેકોર્ડ દ્વારા ખબર પડી કે આ તસ્કરી ગેંગનો સરગના એક પ્રભાવશાળી નેતા હતો, જેને બધા વિક્રમ ચૌહાણના નામથી ઓળખતા હતા. સાક્ષીએ પ્લાન બનાવી. હોળી મિલન સમારોહમાં વિક્રમ ચૌહાણ પોતે આવવાનો હતો. તક એકદમ યોગ્ય હતી. જેવો વિક્રમ સ્ટેજ ઉપર પહોંચ્યો, સાક્ષીની ટીમે તેને ચારૂબાજુથી ઘેરી લીધો. પરંતુ ત્યારે જ ગોળીઓનો અવાજ ગુંજી ઉઠ્યો. ગોળીઓના વરસાદ વચ્ચે વિક્રમ ચૌહાણ તેના ગુંડાઓ સાથે ભાગવા લાગ્યો. ડીએસપી સાક્ષી રાવતે તરત જ જવાબી કાર્યવાહી કરી. બ્લેક ફોલ્કન ટીમ વિક્રમના માણસોને ધડાધડ પાડવાનું શરૂ કર્યું, પરંતુ વિક્રમ પણ ચાલાક હતો. પાછળના રસ્તેથી ફરાર થવાનો પ્રયત્ન કરવા લાગ્યો. સાક્ષીએ તેનો પીછો કર્યો, પરંતુ ત્યારે જ એક ગાડી ઝડપથી આવી અને વિક્રમને લઈને ભાગી ગઈ. વિક્રમ ચૌહાણ ફરાર થઈ ગયા પછી ડીએસપી સાક્ષી રાવતે તેના નેટવર્કને તપાસ કરવાનું તપાસવાનું શરૂ કર્યું. સતત ટ્રેકિંગ અને પોલીસ રેડ પછી આખરે વિક્રમને દિલ્હીના એક ફાર્મ હાઉસમાંથી પકડી લેવામાં આવ્યો. પૂછપરછમાં ખુલાસો થયો કે આ તસ્કરી રેકેટમાં કેટલાક મોટા નેતાઓ અને અધિકારીઓ પણ સામેલ હતા. સાક્ષીએ ડર્યા વિના બધા સામે કાર્યવાહી કરી, જેનાથી આખી ગેંગ તાસના પત્તાની જેમ વિખેરાઈ ગયું. રાજવીરને આજીવન કેદ, વિક્રમ ચૌહાણ અને તેના સાથીઓને કડક સજા મળી. ગામની છોકરીઓ અને મહિલાઓ સાક્ષી મેડમને નાયિકાની જેમ સન્માન આપ્યું. હોળીનો રંગ હવે પહેલાં કરતાં વધુ સ્વચ્છ અને સુરક્ષિત હતો, કારણ કે દુષ્ટતાની ગંદકી હંમેશા માટે દૂર થઈ ગઈ હતી. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી અને કોમેન્ટ જરૂર કરજો. આ વિડીયો જોવા બદલ આભાર, ધન્યવાદ. જય શ્રી રામ.